દોઢ પોણા બેનો સમય થયો અને બધા પુરુષો બેઠા હોય. પછી વિશ્વની અંદર ઘણા મહાપુરુષો થયા અને એ પુરુષોને જેને જેવો અનુભવ, જેને જેટલી મહેનત છે, એવા એના શબ્દો આપણી સમક્ષ વાણી દ્વારા રજૂ કરેલા છે. જ્યારે આપણને આપણા જે સદગુરુ પરમાત્મા મળ્યા હોય તો મહાપુરુષો પાસે પહેલા તો માંગવાનું કેવું હોય? કોઈ મહાપુરુષોએ સાખી દ્વારા આપણને સિદ્ધાંત આપ્યો તો કેવું માંગવું જોઈએ? તો કે સદગુરુ કે ચરણ નમો અને માંગુ નિજ જ્ઞાન. હવે આ નિજ જ્ઞાન છે કોનું? રામનું જ્ઞાન છે તો રામાયણ છે, કૃષ્ણ પરમાત્માનું જ્ઞાન છે તો ગીતા છે, મહાભારત છે. આ બધા વ્યક્તિના જ્ઞાન છે. કોઈ વ્યક્તિ મહાન મહાપુરુષ પ્રગટ થયા, ત્યાંથી એના પુસ્તકો, ત્યાંથી એની વાણી, આ બધું થયું. તો મહાપુરુષ તો એમ કહે છે કે સદગુરુ કે ચરણ નમો માંગુ નિજ જ્ઞાન, અને એ જ્ઞાન થકી મેં ગોવિંદને ઓળખ્યા, પછી ટળી ગયું દેહનો અભિમાન. હવે દેહનો અભિમાન ટાળવું હોય તો સદગુરુ પાસેથી નિજ જ્ઞાન મેળવવું પડે છે. હવે નિજ નામનું આ શરીરની અંદર કોઈ એવી વસ્તુ નથી. નિજ આમાં ખોળવા માંડો ને તો આ શરીર બાદ થતા જો પોતે આબાદ રહી જાય ને, તમે શરીર નથી અને જે સવો ઈ આ રૂપની અંદર જો સ્વરૂપના દર્શન થાય મારા વાલા, તો નિજ સ્વરૂપની ઝાંખી થાય એવું છે. અને નિજ સ્વરૂપનો જ્યારે અનુભવ થાય છે, નિજ સ્વરૂપના જ્યારે જેમ છે તેમ દીદાર થાય છે, ત્યારે તો આમ સમુદ્રમાં તમામ લહેરો સમાઈ ગઈ હોય અને દરિયો એકદમ શાંત હોય, એની ઉપર મોટા મોટા સ્ટીમર, નાના હોડિયા બધા હાલતા હોય ને કાંઠે બેઠારા નિરાંતે આમ જોતા હોય ને આનંદ આવતો હોય. પણ એ જ દરિયામાં જ્યારે મોટા મોટા લોઢ ને વાધુ ચડતા હોય ને બાપુ, ત્યારે દૂર રહેવું પડે એનાથી. એમ ભીતરના તમામ જે આવરણો છે, ભીતરના તમામ જે લોઢ છે, ભીતરની અંદરથી તમામ જો કોકને હજી કાંઈક કહેવાનો ભાવ છે, ઊંચ નીચનો જો જ્ઞાન છે, તો આપણું હરખું થયું. અને જેદી આપણું હરખું થઈ જાય છે ને, તેથી કેવા શબ્દો હોય છે મહાપુરુષોના કે નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વૈરાટ. આ ધીરે ધીરે જોયું મથી તો હરિ વિનાનું કોઈ ઠાલું ઠામ જ નથી. માણસને માણસ હારે વાંધો હોય, ધર્મ સંપ્રદાય હારે વાંધો હોય, હરિ એટલે પરમાત્મા, એની હારે કોઈને વાંધો હોય? આ જગતમાં મહાપુરુષોનો આ શિલાલેખ મારેલો શબ્દ છે કે હરિ વિનાનું કોઈ ઠાલું ઠામ જ નથી. પણ હવે એમાં આપણને હરેક જગ્યાએ પરમાત્મા નથી દેખાતો, એનું કારણ છે કાંઈ. તો કે શું કારણ છે? તો કે એ આપણને દ્રષ્ટિ નથી મળી. આપણને જે દ્રષ્ટિ મળી છે ને એ કાં તો તો વ્યક્તિની દ્રષ્ટિ છે, વ્યાપકની નથી. પરમાત્મા વ્યક્તિ નથી, પરમાત્મા વ્યાપક તત્વ છે. અને વ્યાપક પરમાત્મા આ વિશ્વનો સર્જનહાર, એ બાપુ આપણા નાના એવા પાંચ તત્વના શરીરમાં આપણે એને નક્કી કરી લેવી તો એ આપણી ભૂલ ભરેલી એક વાત છે. રવિરામ નામના એક મહાપુરુષે એક વાણીની અંદર કીધું છે, હું કહું છું રવિ કહું છું એમ નથી કહેતા એ વાણીમાં. એ શું કહે છે? કોઈ કહે નાભીમાં નિરંજન. કોઈ કહે છે, ઘણા એવી વાતો કરે છે કે નિરંજન પરમાત્મા નાભીમાં રહે છે. કોઈ કહે છે નાભીમાં નિરંજન. જો આ નાભી તમે ને હું આ ડૂટીને માનીને બેઠા હોય તો વિશ્વ શેનાથી હાલે છે? અને નાભીમાં હામી જાય એવડો પરમાત્મા હોય? આ રવિરામ મહાત્મા કહે છે. કોઈ કહે છે નાભીમાં નિરંતન નિરંજન, તો કોઈ કહે છે હૃદયમાં વાસા. કોઈ વળે એવો વર્ગ આવ્યો તો એ કે ના ના પરમાત્મા તો હૃદયમાં રહે છે. કોઈ કહે છે હૃદય કમળમાં વાસા, તો હૃદય હવ હવનું પોતાની મુઠ્ઠી જેવડું હોય ને પરમાત્મા મુઠ્ઠીમાં હામી જાય એવડો હોય? કોઈ કહે છે નાભીમાં નિરંજન, કોઈ કહે છે હૃદય કમળમાં વાસા, તો કોઈ કહે છે કંઠ કમળ મેં, તો કોઈ કહે છે ભ્રકુટીમાં વાસા, અને કોઈ કહે છે દ્વાદશ અંગુળ છે બારા. અનભય કથે છે અપના અનુમાના. આ બધું થોડુંક ધીમું કરી. અનભય કથે છે અપના અનુમાના. આ બધું શું છે? અનુભવ ને અનુમાન. અનભય કથે છે અપના અનુમાના. કહે રવિરામ ગુરુ ભાણના પ્રતાપે અકળ કળા ક્યો જાવે. જે અકળ પુરુષ છે એને આપણે આપણે શું આપણી મન બુદ્ધિથી કળી શકીએ? મન બુદ્ધિમાં આવે નહીં. હમણાં જયદેવ બાપાના પિયાલામાં શબ્દ આવ્યા, મન રે બુદ્ધિના આવે નહીં માપમાં. આપણે તો હકીકતમાં આ શબ્દો જે રહ્યા ને એ તો એકબીજા બેઠા છીએ એટલે સારા વિચારો રજૂ કરવા, જિજ્ઞાસુ જીવને પોતાના નિજ સ્વરૂપ સુધી જવા માટે મહાપુરુષોની વાણી સહાયક છે. બાકી વાણીથી પરમાત્મા પ્રાપ્ત નથી થતો. અને સદગુરુને સામે બેસી અને કદાચ ગમે એટલી વાર એનો ઉપદેશ સાંભળવી તોય પણ કાંઈ ફેર પડતો નથી. એનું કારણ શું છે? તો કે સદગુરુ કોઈ વ્યક્તિને માનીને બેઠા હોય ને ત્યાં સુધી ક્યારેય ફેર પડવાનો નથી. તો ગુરુ કેવા છે? કોક દીક આપણે ગુરુ તરફ જઈને તપાસ કરું, ગુરુ કેવા છે? કે ગુરુ મારો અલખ ને નામ, કિયા નામ લખવી કંકોતરી રે. સદગુરુ છે ને ઈ અલખ છે, ઈ જ અનામ છે. આ બધાય નામનો જાણવા વાળો જે છે એનું શું નામ છે? મહાપુરુષો એને સદગુરુ કહે છે. બધાય નામને જાણવા વાળો છે એનું શું નામ છે? મહાપુરુષો ઘણી વખત કહે શ્રેષ્ઠ નામ સાહેબના સર્વે નામમાં સહી. આપણે એમાં સહી કર્યું, કેમ કે બધાય નામ સાહેબના જ છે, પરમાત્માના છે. પણ જે નામની અંદર ગુરુ અને ગોવિંદ બે હમાઈ જાય, ત્યાં નથી રહેતા ગુરુ કે નથી રહેતા ગોવિંદ, એટલે પરમાત્મા નથી રહેતો અને અહીંયા ગુરુ નથી રહેતા. એ બે શેમાં હમાઈ જાય છે? અને ઈ નામને મહાપુરુષો કહે છે કે નામ મિલા તો સબહી મિલા સકલ શાસ્ત્રો કા ભેદ, બિના નામે નરકે ગયા પઢ પઢ કે ચારે વેદ. એક સોનાની નાની એવી નાકમાં પહેરવાની બેનોની નથડી હોય અને એક મોટો બધો હાર હોય. એ હારની બાજુમાં બેઠી બેઠી નથડી ભજન કરે તો હાર થાય? નથડી બેઠી બેઠી હારનું ભજન કરે તો એ નથડી છે એ હાર બને કોઈ દી? આંગળીમાં પહેરવાની વીંટી છે, એ વીંટી બેઠી બેઠી હારનું ભજન કરે, હારનું ધ્યાન કરે, હારનું સ્મરણ કરે તો એ હાર બને? પણ એ હારને ને વીંટીને બેને એક થવું હોય તો એને બાપા ભઠ્ઠીમાં ઓગળી જવું પડે. ઓગળવાનું હું ભજન કયો છે? મટી જવાનું. મેળવવા માટે ઘણા ભજન છે, કાંઈક મેળવવા માટે ઘણી વાતો છે, ઘણા શબ્દો છે. મટી જવા માટે શું કરવું પડે?
તમે બ્રહ્મ છો એવું નક્કી થાય ને તેથી આ મેળ ખાય એવું છે. કોઈ ખુદ બ્રહ્મ છો એવું નક્કી થાય ને તેથી મેળ ખાય એવું છે. કોક બીજો બ્રહ્મ છે ત્યાં સુધી મેળ ખાય એવું નથી બાપા. એટલે મહાત્મા નિરાંત તો એમ કે છે કે ઈ મુદ્દો બ્રહ્મ છે એ બોલવા લગીનો મુદ્દો છે. ઘણા લખીને બે છે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ચોતરિયન, પણ મહાત્મા નિરાંત તો ન્યા લગી કહે છે કે હમ સે બ્રહ્મ, બ્રહ્મ મારાથી ઊભો થયેલો એક મુદ્દો છે. હમ સે બ્રહ્મ, બ્રહ્મ સે માયા, અને માયા છે સકલ સંસારા. ઇસ વિધ હમ હે જેમ બીજ મેં વૃક્ષ વિસ્તારા, હમે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી પારા. એ સંતો નામ રૂપ ને ગુણ નહીં હમારા, અને કબુ ન ધરુ અવતારા. હવા વાણી નિરાત મહારાજની બોલે જાઓ તમે સાંભળે જાઓ. આ હું કેવા શું માંગે છે? નામ રૂપ અને ગુણ મારે કાંઈ નથી એમ કહે છે. હું એવો અલખ અનાદિ છું, અલખ છું અને અનાદિનો છું, હું આજનો નથી. એમાં તમારા ને મારા ઘટમાં જે પુરુષ બોલી રહ્યો, જે પુરુષના વડે આ બધું હાલી રહ્યું છે, એ બાપુ કોઈનો જન્મો નથી, જાયો નથી, આવવાનો આવ્યો જ નથી, તો જવાનો પ્રશ્ન જ ક્યાં છે? આ તો ભય લાગ્યો ચાર દિવાલો ને દિવાલો ને તિરાડું પડવા માંડી ને એટલે માણસ મૂંઝાણો, હવે મકાન મોડું પીડ્યું છે ને મારે આ એક બાજુની દિવાલ નમી ગઈ છે. હવે આપણે મકાન જેથી બનાવવાની શરૂઆત કરી તેથી આપણે ઈંટું વેચાતી લાવ્યા, રેતી, સિમેન્ટ, પાણી બધું વેચાતું લાવ્યા, મકાને બનાવ્યું. પણ આપણે કોઈ દુકાને જઈને એમ કીધું હતું કે મારે બાર બાય પંદરનો એક રૂમ બનાવવો છે તો એ મને એ માપનું પોલાણ આપો, એવું કોઈ કીધું છે? હવે આપણે ક્યાંય દિવાલોમાં રહેતા નથી, છતમાં રહેતા નથી, બારીમાં રહેતા નથી, દરવાજામાં રહેવી છે ને જેમાં એ પોલાણમાં જ રહેવી છે. હવે એ પોલાણ છે ને કાયમ છે, મકાન થાય છે ને મટે છે, આવા અનંત શરીર થાય છે અને મટે છે. તમે તો પોલાણ નહીં જાણવા વાળા છો, એટલે તમારે કઈ થાવા મટવાનો પ્રશ્ન નથી. પણ મહાપુરુષ મહાત્મા નિરાંત કહે છે કે હમે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી પારા, હે સંતો નામ રૂપ ને ગુણ નહીં અમારા, ને કબુ ન ધરુ અવતારા. માનો કે આ તમે જે આ દેખાય છે ને, જેટલું દેખાય છે ને એ મારા શરીરનું રૂપ છે. આ રૂપનો ફોટો પાડી અને આમ દિવાલે ટીંગાડી દ્યો તો આ રૂપ કે બીજું કઈ એ ફોટા હું જાઉં અને ફોટામાં જો હું હોય તો તો હું ઘરેથી બે પાંચ કિલોમીટર ખાલી સેટો હોય તો મારા ઘરના નો એમ કે લાવો ને આ બકાલા વાળો આવ્યો છે ને પચાસ રૂપિયા દ્યો તો દે. હું નથી, મારો ફોટો છે અને એ મારા રૂપનો ફોટો છે, મારો ફોટો નથી. પછી હું અહીંયા બોલું છું અને આ ભાઈ મોબાઈલ રાખ્યો છે ને એમાં મારા શબ્દો કેસબ થાય છે.
અને શબ્દ હું અહીંથી બોલું ને જે શબ્દ એમાં કેસબ થાય છે ને એ મારો ગુણ છે, એ હું નથી. જો હું હોય તો હું એ મનો ગયો જાઉં, હું આવ્યો. મારો ગુણ કેસેટમાં કેસબ થાય છે, મારું રૂપ ફોટામાં જાય છે. આમાંથી કોઈ વ્યક્તિ કદાચ નામ ન આપ્યું હોય ત્યાં લગી ન ઓળખે, પછી છેલ્લે એમ કે સાહેબ તમારું નામ તો આપો. હવે મારું નામ ભવાનભાઈ, મારું નામ ભવાન સાહેબ, એ નામ લખી લઈએ. નામ લખી અને ભાઈ મુંબઈ જાય, સુરત જાય, મારાથી ઘણા દૂર વ્યા જાય, તો હું એમાં વિયો જાઉં છું. અને પાછો હું અહીં બેઠો બેઠો કહું, મને કોઈક પૂછે કે તમારું નામ શું? મારું નામ ભવાનભાઈ. તો હું ભવાનભાઈ તો નથી, એ તો મારું નામ છે. હવે એનો જ એને અનુભવ થાય છે, એ પુરુષ બોલે છે, અમે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી પારા, એ સંતો નામ રૂપને ગુણ નહીં અમારા, અને કબુ ન ધરું. હવે જે પુરુષને નામ નથી ઈ પુરુષને કોઈનું કામ નથી બાપા. એ તો આપણે એને મળવા જવું હોય ને તો આપણા નામ રૂપ ને ગુણ મટાડવા હોય તો શું કરવું પડે? બેનોને તો હું ઘણી વખત કહું, તમે હવે તો ગેસ આવી ગયા, નકર આ સુલે રાંધતા હતા ને એ નાના મોટા લાકડાના ટુકડા પીડ્યા હોય. સત્સંગ બહુ મહત્વનો છે ને સત્સંગ કરવાથી શું ફાયદો થાય? જેનો સંગ કરવીને જો એવા ન થાવી ને તો આપણે એનો સંગ ન કર્યો હોય. નદી કિનારે આવીને કોઈ નર ઊભો છે ને એની તૃષ્ણા નો સપાણી, કાતો તો અંગનો છે આળસુ ત્યાં જઈ શકતો નથી, કાતો અંગનો છે આળસુ ને કાત સરિતા સુકાણી. એ મારા સંતો જૂના ધર્મ લેજો જાણી. ધર્મ છે બહુ જૂનો, કોઈનો બનાવેલો નથી. અને આદિ અનાદિથી જે જૂનામાં જૂનો ધર્મ છે એ સ્વ સ્વ એટલે તમે પોતે સ્વ જ આયા, કોઈ દિવસ ગયા નથી ને આવ્યા નથી. એ સ્વ ધર્મને જેને જાણી લીધો છે એને બાપુ કાંઈ બીજું કરવા પણ રહેતું. અને તમારે તમારી ઓળખાણ કરવા માટે જેને મહાપુરુષોએ અત્યારે થોડોક ફેરફાર ઘણો થઈ ગયો છે, નકર સંતોએ તો હાવ નજીકમાં કીધું કે પાંચ રે તત્વને ત્રણ ગુણ છે, પચીસને મેલો વિચારી, મંથન કરો મૂળના, હે જીવન ઈ તત્વ લેજો તારી. ક્યાંય ભીમ સાહેબે નથી કીધું કે તારે આટલા કલાક બે હોવું ને આમ કરવું ને તેમ કરવું, આવું નથી કીધું. શું કીધું છે? હે જીવન, તને આજે તકલીફ થાય છે એનું કારણ એ છે કે જીવન દેહ ભાવ છૂટ્યો નથી. આ દેહનો જ્યાં સુધી આપણને ભાવ રહેશે કે હું આ શરીર સૌ, આ બધા મને સાંભળે છે, ત્યાં સુધી આનો મેળ પડે એવું. દેહ ભાવ કેદી છૂટે?
લાકડું આમ સામે અગ્નિનો ભઠ્ઠો હળગતો હોય અને સામે લાકડાના કટકા પડ્યા હોય, અઢાર બાર વનસ્પતિના ટુકડા પડ્યા હોય, બાવળ, બોવડી, કાકરો, ખીજડો, એમાં ત્રણ લાકડા કિંમતી છે, સાગ, સીસમ ને ચંદન. એ લાકડાનો આમ જોયા પહેલા આપણે જોતા નતા, કહી દેવી કે આ લીમડાનું લાકડું છે, એમાં લીમડાની સુગંધ આવતી હતી, આવતી હતી. હવે એ લાકડાને જેથી અગ્નિમાં ઓરાઈ ગયું અને ઓરાણ્યા પછી બે જ મિનિટમાં એ અગ્નિ બની ગયું. અગ્નિ બન્યા પછી લીમડો કહેવાય, લાકડું કહેવાય, પછી એમાં કઈ ગંધ આવે?
કાંઈ ન આવે.
સમજ્યા પછી ગંધું આવે છે તો હજી આવું ન હાલે મારા બાપ, આવું ન હાલે. સમજ્યા પછી જો ગંધ ન નીકળી હોય, હિન્દુ, મુસલમાન, યહૂદી, પારસી, કિરસ્તાન, નાની પેટા જાતિઓ, હું આવો છો, હું આવો છો, આ ગંધ નો નીકળ્યો, શેનો સત્સંગ કર્યો છે આપણે? હે, ઈ લાકડું જો એનું નામ, રૂપ અને ગુણ ત્રણેય બદલી જતા હોય અને પ્યોર અગ્નિ બની જતી હોય, અને જો એ અગ્નિને બાપા પછી ન અડાય, એ અગ્નિમાં નાખ્યું હોય ને ત્યારે લાકડું હાથેથી પકડીને એમાં નાખ્યું હોય અને એ જ લાકડું જે એના ત્રણેય માત્રા ટળી ગયા હોય, જેનું નામ રૂપ ગુણ હળગી ગયું હોય, અને પછી જે પ્યોર અગ્નિ તમારી સામે હોય એને અડવું હોય ને તો સીપીઓ જોઈ, પકડ જોઈ અને કા સાંડચી જોઈ, હાથેથી ન અડાય. એમ જેને બ્રહ્મ અગ્નિમાં બાળ્યા હોય બીજ, જ્યાં જ્યાં દેખું ત્યાં તેરી સાયા રામ, જ્યાં જ્યાં દેખું ત્યાં તેરા નૂર હે, નો દેખાય એ મારી કસૂર છે. સમજણમાં ક્યારેય કોઈની હારે કોમ્પિટિશન ન કરવી. ગમે ત્યાંથી શબ્દ મળે એ શબ્દનો સાર પકડવો, શબ્દનો સિદ્ધાંત પકડવો, ગુરુ વ્યક્તિનો માનવા, જેના મુખમાંથી આપણા હિતકારી શબ્દો આવે એ કોઈ સંતના શબ્દ માની લેવા. અને જો વ્યક્તિ વ્યક્તિને ગુરુ માનીને બેસી ગયા તો એક નદી હાલી જતી હોય ને વચ્ચે એક ડેમ કે પાળો બાંધી દેવી, એ જેટલું પાણી બંધનમાં રહે એમાં ગંદકી થાય થાય ને થાય જ બાપુ. બહેતા પાણી નિર્મલા, સંત સાધુ કા પાણી સબ. આમાં ને કોઈની માથે ધણી થવા જેવું નથી કે મારો આ જગતની અંદર કોઈ શિષ્ય નથી. સત્યનો કોઈ ગુરુ ન હોય, સત્ય કોઈનું શિષ્ય ન હોય, અને સત્યને પ્રાપ્ત જે કરાવે એના ગુણ ગાયા છે સંતોએ. પણ છેલ્લે તો મહાત્મા ભવાનીદાસ આપણે હજી કંઈક માનીને બેઠા છીએ. ગુરુ મળ્યા પછી આમ થાય ને ભાઈ, હજુ હું તો ઘણી જગ્યાએ જો સાંભળું છું, પરસાની વાતો કરે, ગુરુમુખી પરસાની વાતો કરે. બાપુને મળ્યા તો આમ કરી દીધું તેમ કરી. જોધલ પીરના એના ઇતિહાસમાં ઘણા પરસા લખ્યા છે. અને ભવાનીદાસ આમ જોધા બાપા બેઠા હતા અને ભવાનીએ ભજન ગાયું કે નહીં આલમનો નહીં અકબરમાં નહીં પીરુમાં પરચો રે, આવા હૈયાના કોરા કાગળ લાવો રે, એમાં સહી કરીએ વાલા સહી કરીએ. નહીં આલમમાં નહીં અકબરમાં નહીં પીરુમાં પરચો, આવા રે કોઈ હૈયાના કોરા કાગળ લાવો રે, એમાં સહી કરીએ રે વાલા સહી કરીએ. હવે આખી વાણી લેતા લેતા છેલ્લે ભવાનીદાસ એવો શબ્દ છે, નહીં નાદનો નહીં બૂંદનો. આ શરીર છે ને એ બૂંદનું બનેલું છે બધાયનું, અને આ જે બોલવી છે ને એ નાદ છે, પણ એ બેયનો જાણવા વાળો છે. યા કોક દી બહુ સાંકડી છેરી છે, બહુ ઝીણું છે. પાવનો ઠેરાય પપિયલ, પપિયલ નામ કીડી થાય ને કીડીનો પગ ઠેરાય ને એટલી જગ્યા નથી. હવે અહીંયા છે ને મોટા મોટા પુસ્તક લઈને ભૂગ્યા છે, ક્યાંથી મેળ ખાય મારા વાલા? પાવનો ઠેરાય પપિયલ તણા ત્યાં સંતોએ રસાવ્યા ચહેર. મહાપુરુષોએ તો ત્યાં ઘણું બધું આપણા માટે કર્યું છે. ત્યાં મહાત્મા ભવાની બોલે, શું બોલે છે? નહીં નાદનો નહીં બૂંદનો, આમાં કોણ ગુરુ અને કોણ છેલો? જળહળ જળહળ જોત જલત આપે ફરે છે અકેલો. આવા રે કોઈ હૈયાના કોરા કાગળ લાવો રે, એમાં સહી કરીએ રે વાલા સહી કરીએ. પછી એને પૂછ્યું કોઈ કે આ તમે જે બધું બોલો છો, જો શબ્દ છે ને એની ઉપર કંઈક માર્મિકતા છે વાલા. કે આ ભવાનીદાસને એવું થયું કે મને કોઈક પૂછશે કે તમે આ બધું બોલો છો તો આ ક્યાંથી બોલો છો? આ તો એને જોધલ પીર ન મળ્યા હોત, જોધા બાપા ન મળ્યા હોત તો આ શબ્દ ભવાનીને આવત ક્યાંથી? ભલે શબ્દ ગુરુના છે પણ દ્વારા જોધલ કોના દ્વારા આવ્યા? જોધલ પીરના દ્વારા ભવાનીદાસમાં ઉતર્યા ને. એવી રીતે પછી એને છેલ્લે એક નામાચરણ બહુ ફર્સ્ટ ક્લાસ વાળ્યું કે આજે અત્યાર સુધી હું બોલ્યો ને તો એક કોક વચન સમજાવે ને, આ વચનનો ભેદ છે. જ્યાં નાદય નથી ને બુંદય નથી ને એ તો કોક વચન છે ને, વચનનો ભેદ છે. આ વચન ભેદ કોક સંત વિરલા જાણે અને અવર ન જાણે દુજા. આ તો જોધાના પ્રતાપે ભણે ભવાનીદાસ. બાપુ ન્યાથી રંગ ચડ્યા છે હવાયા, આવા રે હૈયાના કોરા કાગળ લાવો રે, એમાં સહી કરીએ રે છે. જેની પાસેથી આપણે સમજ્યા હોય મારા સદગુરુ પરમાત્મા જીવરામ બાપુ, એને મારે ગુરુ કહેવા હોય કે મારા વિશ્વનો માલિક કેવો હોય ને, એ મારા મુદ્દો મારો છે, એ મારો પ્રાઇવેટ મુદ્દો છે. કેમ કે મારા અનંત જુગનો જે કચરો હતો એને કાઢી દીધો ને, બલિહારી એની છે. પણ એના મનમાં જે દી એમ આવે ભવાન મારો શિષ્ય છે ને, તે દી બે બુડે. કેમ કે અત્યારે જાજા ભાગ્યે આપણે કોઈ એવું નથી, પણ ગુરુ થવાનો કોઈ પ્રશ્ન નથી, ગુરુ થાય જ નહીં. ગુરુ તો છે. ત્રણ કાળમાં તમે જોવો, ભૂત, ભવિષ્ય અને વર્તમાન, ત્રણેય કાળમાં ગુરુ એક શબ્દ છે, બીજું કાંઈ નથી. ગુરુ એક તત્વ છે. અને કયું તત્વ? પાંચ તત્વમાં એલું એકોય તત્વ.